નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે bhavnagarની મુલાકાતે આવી રહ્યા છે. વડાપ્રધાનને આવકારવા માટે શહેરના મહિલા કોલેજ સર્કલથી જવાહર મેદાન સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. bhavnagarમાં વડાપ્રધાનનો રોડ શો અને કાર્યક્રમ અંગે શહેર ભાજપ દ્વારા યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ માહિતી આપી હતી.
20 તારીખના રોજ શનિવારે સવારે મહિલા કોલેજથી લઈ અને રૂપાણી સર્કલથી સવારે 8:30થી આ રોડ શોનું આયોજન થયું છે. આ 1.5 કિલોમીટરના રોડ શોની અંદર અલગ અલગ ટેબ્લો, જે રીતે ભરતસિંહજીએ કીધા કે ઓપરેશન સિંદૂર છે, જીએસટી છે, સ્વદેશી છે, ખેલો ઇન્ડિયા છે, આ અલગ અલગ ટેબ્લો ત્યાં આગળ ઊભા થયા છે. અલગ અલગ કૃતિઓ પણ ત્યાં રજૂ થવાની છે. અલગ અલગ બહેનોના રાસ મંડળો ત્યાં છે. આવું અલગ વિવિધતા વધારે રંગોળી પૂરીએ છે. ત્યારે આ રોડ શોની અંદર નરેન્દ્રભાઈને આવકારવા માટે થઈ અને નાગરિકો જ્યારે થનગની રહ્યા છે, ત્યારે આ 1.5 કિલોમીટરના રોડ શોની અંદર આપણે સૌ સાથે મળી અને આ રોડ શોને ભવ્ય અને દિવ્ય બનાવવાનો છે.
કે bhavnagarની ધરતી ઉપર આમ તો અનેક વાર નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પણ અને વડાપ્રધાન થયા ત્યાર પછી પણ હંમેશા સમગ્ર ભારતમાં અલગ અલગ વિકાસના કામો લઈને તેઓ હંમેશા આવતા રહ્યા છે અને bhavnagar પણ આવ્યા છે. પણ આ વખતે કંઈક વિશેષ રીતે કે ઓપરેશન સિંદૂરમાં સમગ્ર વિશ્વને ભારતની તાકાતનો પરિચય આત્મનિર્ભર ભારતથી એમણે બતાવ્યો. આપણા શસ્ત્રો આપણે જ બનાવેલા અને એના દ્વારા દુશ્મન દેશના જે પ્રકારે સ્થિતિ કરી એ પછી bhavnagarમાં સૌપ્રથમ આવી રહ્યા છે.
આ પત્રકાર પરિષદમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, ભરતસિંહ ગોહિલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.